તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ અત્યારે કુડા, જે ગામ આવેલું છે કોળિયાકની બાજુમાં. ત્યાં એક પીરની દરગાહ છે, એમના દર્શન તમને થોડાક સમયમાં જ જોવા મળશે. તો મિત્રો, ફરીવાર એક ફરી નિર્જલા વોંગમાં આપણું સ્વાગત છે. અમે મિત્રો અત્યારે આવ્યા છીએ કોળિયાકની બાજુમાં કુડા ગામે. ત્યાં એક પીરની દરગાહ છે અને એ પીર દાદાનું નામ છે મિત્રો અલ્લુ પીર દાદા. તમે જોઈ શકો છો અત્યારે દરિયાની આ સાઈડ, આને કહેવામાં આવે છે કુવાનું લાંબુ. જુઓ તમે, અને અલ્લુ પીર દાદાના દર્શન તમને હમણાં જ થશે. તો મિત્રો, મંદિર તો જે થોડુંક અંદર છે અલ્લુ પીર દાદાનું, ચાલીને થોડાક થાકી ગયા છીએ એટલે મને એમ થયું કે થોડોક માવો ખાઈ લો. દર્શન કરવા માટે તમે વિડીયોને એન્ડ તક જોજો. તો મિત્રો, તમને જે વાત કરી રહ્યો હતો એમનું નામ છે ગાળીવાળા અલ્લુપીર દાદા. તમે જોઈ શકો છો આવડો મંદિર કોળિયાકની બાજુમાં કુડા ગામ છે. કુડા ગામની અંદર મિનિમમ 2 થી 2.5 કિલોમીટર વાડી વિસ્તારમાં આવેલું છે, દરિયાકાંઠે છે. તમે જોઈ શકો છો અહીંયા દરિયાનો નજારો કે જંગલ વિસ્તાર જ છે.
તો મિત્રો, આ તો કેટલા વર્ષથી જૂનું મંદિર છે ખબર નહીં, પણ અહીંયા દર ગુરુવારે એક મેળાની જેમ માણસો થાય છે, દર્શન કરવા આવે છે અને અહીંયા અવનવી માનતા થાય છે. હજી તમને આ અલ્લુપીર દાદાની દરગાહને દર્શન કરીને પછી એક દરિયાની શેર કરાવીશ, તે વિડીયોને એન્ડ તક જોઈજો, તમને મજા આવશે. તો મિત્રો, હું તમને જેમ કહી રહ્યો હતો કે અલ્લુપીર દાદાનું તમે આખું નામ જોઈ શકો છો અહીંયા જો. તો ચાલો હવે તમને હું એક નાની એવી દરિયાની શેર કરાવું. વિડીયોની અંત તક જોઈજો, તમને મજા આવશે દરિયાની શેર માટે. તો મિત્રો, તમે જોઈ શકો છો અમે જંગલમાં આ શું છે, ગલોપનું તોરણ બનાવેલું છે, તમે જોઈ શકો છો. અમારા વિડીયોમાં આવું અવનવું તમને જોવા મળશે. અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. અમારા ચેનલનું નામ છે Nirjala vlogs. જુઓ, તમે જોઈ શકો છો આ બલ્બ છે ગ્લોબ, એમને ગોથીને એ રીતનો બનાવેલો છે. આવા અમુક અમુક રમૂજી બાવળ છે અંદર. હાલો મિત્રો, અમે જતા હતા દરિયાની શેર માટે. તો જુઓ, તમે જોઈ શકો છો આ બાવળ થોડોક આડો પડી ગયેલો છે, તો એમની ઉપર ચડીને મને એમ થયું કે થોડોક મારા માટે પણ એક નાની એવો વ્લોગ બનાવી લો અને મજા પણ આવે છે. અહીંયા ઠંડો કેવો પવન આવે. સડાય તો ગયું છે સાહેબ, તો ઉતરવામાં કેવડાવશે એવું લાગે છે.
ઠેકડો ઠેકડો જ મારવાનો આ.
તો ચાલો મિત્રો, અમે આપણે આવી ચૂક્યા છીએ દરિયા કિનારે. જો વિડીયો સાથે બન્યા રહેજો. હજી અંદર જઈને પણ આપણે વિડીયો શૂટ કરવાનો છે.
હમ.
તો મિત્રો, આપણે પીરની દરગાહથી વાત કરી હતી કે દરિયા પાસે તમને શેર કરવા લઈ જાય, પણ અહીંયાથી 1.5 કિલોમીટરના અંતરે કોળિયાક નિષ્કલંક મહાદેવ છે. તમે જોઈ શકો છો, પાંડવોએ સ્થાપના કરી હતી, તે તમને અહીંયાથી જ તે જોવા મળશે. જુઓ મિત્રો, એકદમ 1.5થી 2 કિલોમીટરના અંતરે જોવા મળશે. જો તમે જોઈ શકો છો. જુઓ મિત્રો, ત્યાંથી જ તે પીરની દરગાહ તમે આવી શકો છો ઊભી સટે. આમનું નામ છે રુદ્ર.
હાય રુદ્ર.
હાય હાય કરો, હાય કરો. હા, હાલો. બધા બાપા સીતારામ,
બાપા સીતારામ.
બોલો. એકવાર અહીંયા આવો અને એકવાર અવશ્ય મુલાકાત લો. જોવો તમે, અહીંનો નજારો કંઈક અલગ છે. અહીંયા તમે જોઈ શકો છો. જો અમારા ભાઈ કંઈક ડિઝાઇન બનાવે છે, પણ હું બનાવે ખબર નહીં, બને પછી ખબર પડે. તો મિત્રો આને જોકર કહેવામાં આવે છે. શું? જોકર. તો મિત્રો તમે જોઈ શકો છો, છટમાં અમે આટા મારતા મારતા આ બાજુ આવ્યા તો બાવળે નીચે ભોળાનાથ.
અહીંયા તો મોઢે શું થયું તને?
જોવો તમે, મહાદેવ મહાદેવ
મહાદેવ મહાદેવ.
તો મિત્રો હવે અમે વ્લોગ ઉતારીને થાકી ગયા છીએ. તો અમે હવે બાજુમાં એક અમારા બેનનું ઘર છે, તો અમે અહીંયા થોડુંક જમી આવીએ. તો મિત્રો આવી ગયા છે બેનના ઘરે જમવા. બેન જો ગરમા ગરમ થેપલા, દાળ ભાત, પાપડ, છાશ, મમરી એવું બધું બનાવવું છે. જમવાનું ચાલુ છે. પેટ પૂજા અડધી કરી લીધી છે, અડધું બાકી છે જમવાનું.